વાત કરીશું તમારા માટેના એપ્રિલ મહિનાના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીશું બે હજાર પચીસના આ એપ્રિલ મહિનાના માસિક રાશિફળની કે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે આ મહિનો ગ્રહોના પ્રભાવ ઉપર કેવો રહેશે. તો આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું સૌથી મોટું ગોચર શનિનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થઈ ચૂક્યું છે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને સૂર્ય ચૌદ એપ્રિલથી મેષ રાશિમાં હવે ગોચર કરશે. તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર આ મહિનામાં તમારા માટે કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ એપ્રિલ મહિનો કેવો રહેશે આવો જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે જોઈશું મિથુન રાશિના જાતકો વિશે. તો જેમના નામના અક્ષરો હોય છે ક, છ અને ઘ, એ જાતકોની વાત કરીએ તો આ મહિનો મિથુન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં મંગળ મહારાજ વિરાજમાન રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ગુસ્સો વધશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. સૌથી પહેલા દસમા ભાવમાં આખો મહિનો શુક્ર, રાહુ, બુધ અને શનિ વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર ગ્રહ ગોચર બતાવે છે કે આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે, કારણ કે તમારા ચોથા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં એની ઉપર મંગળની દ્રષ્ટિ રહેશે, જેનાથી પારિવારિક જીવનમાં તણાવ અને ટકરાવમાં વધારો થઈ શકે છે. જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી શુક્ર આખો મહિનો દસમા ભાવમાં પોતાની ઉચ્ચ રાશિ મીન રાશિમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે વિરાજમાન રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની પ્રબળ સંભાવના છે અને તમારે તમારા પૈસા સંબંધિત વસ્તુઓ પર ધ્યાન આપવું પડશે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મિથુન રાશિના જાતકો થોડો કમજોર રહેવાની સંભાવના છે. સૌથી પહેલાં તો તમારા અધિપતિ સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારી જ રાશિમાં વિરાજમાન રહી અને આરોગ્યને કમજોર બનાવવાવાળા સાબિત થઈ શકે છે. માટે આરોગ્યને લઈ અને આ મહિને તમારે સચેત રહેવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની.
તો એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર આ મહિનો કર્ક રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે, પરંતુ કંઈક સારી વાત પણ આ મહિને તમારા માટે થઈ શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવ છતાં સારો રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવના સ્વામી દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી શિક્ષણને લઈ વિદેશ જવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. આ મહિનો પારિવારિક જીવન માટે મધ્યમ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવના સ્વામીના રૂપમાં શુક્ર આખો મહિનો પોતાની ઉચ્ચ રાશિ મીન રાશિમાં નવમા ભાવમાં વિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં વક્રી અવસ્થામાં રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે, છતાં પણ તમને અનુકૂળ પરિણામ આપી શકે છે. આના કારણ આ છે કે પાંચમા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં બારમા ભાવમાં રહેશે, જે તમારા બંનેની વચ્ચે સંબંધોમાં દૂરી અને કહાસુનીની સ્થિતિ ઊભી કરી શકે છે. આર્થિક સ્થિતિને જોવામાં આવે તો તમારા માટે આ મહિનો ઘણી જગ્યાએ અનુકૂળ રહેવાની સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી ઠીકઠાક રહેવાની તમારા માટે સંભાવના છે, છતાં પણ તમારે તમારા આરોગ્યમાં સમસ્યાઓ ઉપર ધ્યાન આપવું પડશે, કારણ કે મહિનાની શરૂઆતમાં મંગળ એ તમારા બારમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા આરોગ્યને ઘટાડનારું સાબિત થઈ શકે છે. તો કર્ક રાશિના જાતકો આરોગ્યને લઈ અને આ મહિને સાવધાની જરૂરી છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર બે હજાર પચીસનો આગામી માસ એટલે કે એપ્રિલ બે હજાર પચીસ તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવી આ વિડીયોને લાઇક અને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરી ફરી આપને રિક્વેસ્ટ કે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરવી જરૂરી છે, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો અમારી ચેનલમાં આપને જોવા મળતા રહેશે. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.